જય જવાન, જય કિસાન, જય શ્રી ધારેશ્વર દાદા. કેમ છો મિત્રો? મજામાં ને? બધા મજામાં જ હશો. અમે પણ મજામાં. જોઈ લ્યો, અમે એના આપ દાદા બેસી ગયા છે. ફાકી ખાધી, શેરડી ખાધી એક એક હાઠો. સવારમાં એક એક હાઠો શેરડી ખાઈ જાય ને તો તંદુરસ્તી રહીએ.
હા.
એટલે અમારે ઘરનો વાળ છે, પણ બિચારો આડો પડી ગયો. આ બાપાએ બહુ પારા ન ચડાવ્યા ને એટલે.
વાવાઝોડું.
આ અમારું ઓર્ગેનિક ફાર્મ છે. આંબા ને મસ્ત મસ્ત થઈ ગયા છે. કૂણો પે હારી ફાલ લાગ્યો છે. હવે ફાલ આવશે શિયાળામાં. આ બધું અમે શાકભાજીનું ઓર્ગેનિક, કાંઈ વાવવા છાંટવાનું નહીં, ઓર્ગેનિક કરવાનું. પણ ઓર્ગેનિક તો કરી, પણ એમાં દવા કાંઈ છાંટી ન હોય, ખડની બળની, એટલે ખડ બહુ થાય, એનું મેન્ટેનન્સ બહુ લાગે. જો આ બધું ચોરા વાવ્યા, વાલ વાવ્યા, મૂળા વાવ્યા, અત્યારે વળી રીંગણી વાવી છે દાદાએ તો. પાલક, બીટ, ગાજર, કોથમીર અને મેથી વાવેલી છે. અહીંયા દૂધીનો છોડવો છે. દૂધીનો છોડવો મસ્ત થઈ ગયો છે. વરસાદના પતી ગયા હતા. અને આ ઓર્ગેનિક મગ છે. જો આમાં કોઈ જાતની ટ્રીટમેન્ટ નથી કરી, ખાલી વાવી દીધા. પ્રાકૃતિક કહેવાય, ઓર્ગેનિક નહીં પણ પ્રાકૃતિક. અમે આ પ્રાકૃતિક ખેતી કરી છે. પ્રકૃતિના આધારે આ બધું થાય. જો આ પ્રકૃતિના આધારે આ લસણ વાવ્યું, પણ ખડમાં ભેરવાઈ ગયું છે, કારણ કે દવા તો છાંટી ન હોય. આ પ્રકૃતિના હિસાબે બધું થાય. આ અમારા ચણા છે, ચણામાં હાથી હાલે એટલે એ ચોખા છે વળી. આ બધા ઓર્ગેનિક, એટલે પ્રાકૃતિક ખેતી કરી છે અમે. અને આ શેરડી વાવી હતી. શેરડી બિચારી વરસાદની આડી પડી ગઈ, એટલે હજી મીઠી બહુ નથી થઈ. થોડીક મોરી છે. મેં આજે એક હાંઠો ખાધો તો થોડીક હજી મોરી લાગે છે. આ બધા અમારા ઝાડવા ચીકુડી, સીતાફળ, સેતુર, અંજીર, બધી જાતના ઝાડવા વાવેલા છે.
આંબલી.
આંબલી, મીઠી આંબલી, લીંબોરી, બીજોરા, મોસંબી, એવું બધું છે.
ઓલો હું ઓલે ઓલો.
અને આ બાજુ ફૂલ ઝાડ વાવ્યા છે. અને આ એક દ્રાક્ષનો વેલો વાવ્યો, એ તો બહુ ગાંડો થયો હતો, કાંઈ આવતું જ નથી. અત્યારે તો પાંદડા થોડા ખરી ગયા છે, નબળો પડી ગયો છે. આમાં જારીએ ચડી ગયો છે. અમને તો ખલેલા ખવડાવ્યા જો.
બદામ. બદામ.
બદામ એમ ભાઈ ગયું.
સારી હો બદામ.
બદામ ભાઈ ગયું છે. આ અમને જો ખલેલા આમ હારા મારા ખલેલા ખવડાવ્યા. ખલેલા મજા જ આવી ગઈ. જો આ બે તમને ખલેલા બતાવું. 9-9 હજાર રૂપિયાનો એક છોડવો આવ્યો હતો. જો આ રહ્યો હે ને, મકાનની બાજુમાં બે ખલેલા વાવી દીધા. ખા, બહુ મસ્ત મસ્ત હે કા બાપા?
અરે રેડી, કાંઈ ઘટે નહીં.
બહુ ખલેલા આવ્યા, એવા મજા આવે ને મીઠા પાકે એટલે એટલા ખરતા હેઠે આ ખામણા ભરાઈ ગયા હતા આખા. જો આ અમારું મકાન છે.
અને આ બધું ડેકોરેશનના ઝાડવા, લાલ ને બોરસલી ને એવું બધું છે. જો આ ચંપો, બદામ,
બદામ દેખાડ, સીતાફળી.
સીતાફળી. હાઈ ક્લાસ 2 વર્ષમાં તો એવા ઘનઘોર થઈ જવાના ઝાડવા. વન બનાવી દેવું છે મારે અહીંયા, કારણ કે બાપા પાણી પાયા જ રાખે અને છાણિયું ખાતર નાખ્યા રાખે. ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી અમારી આ ફાર્મની. હવે આ બાજુ જ વળવું જોહે, કારણ કે કેમિકલ તો બહુ મોંઘા પડે અને જમીન બગાડી નાખે. એટલે બધા ખેડૂત મિત્રો હવે ઓર્ગેનિક ઉપર ઉતરો, એક એક ગાય રાખો, ચોખ્ખું દૂધ ખાવા મળે અને એનું છાણ ને ગૌમૂત્ર આપણે ખેતીમાં ઉપયોગ થાય એ બધાને ભલામણ છે. તો જ હવે આપણે આગળ આવશું, કારણ કે આ જમીન નકર કાયમીથી કાયમી બગડતી જાહે. જો અમારે ગાયું ને એવું તો વાડીએ રાખવું જ પડે. અમારે 2 ગાયું રાખી છે અહીંયા, જો બતાવું. જો હાલે 2 ગાયું બાંધી. જો માતાજી કેવા બેસી ગયા હે, મસ્ત મસ્ત. એનું ગૌમૂત્ર ને છાણ ને બહુ ઉપયોગી થાય.
કેરા દેખાડી દો, કેરા.
કેળ કેળ,
હા, એ રહ્યા કેરા.
હા કેળા. જો અમે અહીં કેળ વાવ્યા હે, હા મસ્ત મસ્ત, જોઈ લ્યો.
કેરા દેખાય છે અહીંથી.
કેળા એવો આવશે હો હવે.
એ આવ્યા જાય છે.
હા પાકેલા કેળા જો, તો કાચી લૂમ તો આવી છે. હાલો બતાવું તમને. એને ટેકો માર્યો ને,
ટેકો મારી છે.
એક લૂમ આવી છે, જોઈ લ્યો. નીચે તોય ફાલ નથી, વરસાદના હિસાબે ઓલો થઈ ગયો, નકર નીચે અડી જાય. જોઈ લ્યો આટલા કેળા આવ્યા છે મારે, કાચા કેળા. કેવા મસ્ત મસ્ત કેળા છે. 4 5 6 થયા છે, 6 કેળ થઈ છે. પાછળ નીચે ફૂટા જ રાખે, ઓલી નબળી પડે તારના પાછી થઈ જાય. એટલે બધું આ મારું ઘરનું બધું.
લીમડો.
આ કઢી પત્તાનો લીમડો, મીઠો લીમડો મેં કહી જમાવટ છે. લીમડો હાઈ ક્લાસ થઈ જવાનો છે. અને આ બધા ડેકોરેશનના ઝાડવા છે. આ અમારું સ્વિમિંગ પુલ છે છોકરાઓને નાહવા માટેનું. ભલે જલસો કરે છોકરા ઉનાળે. અત્યારે શિયાળામાં તો કોઈ નામ નથી લેતું, નકર તો અમારે ઉનાળે કાયમી કોકો કાયવા જ રાખે, સંબંધી ચાયું વાયું નાવા જ દઈ છોકરાઓને.
બંધ જ ન હોય. આ સીતાફળીનો જોડો થઈ ગયો, અહીંયા જો ઉગી ગયો.
હા પણ છોકરા આવે ને તો પછી બધું કચરો બહુ કરે, કારણ કે બહુ ખીજાવાય તો નહીં છોકરાઓને. ઓલા ભાગના વેફરના બિસ્કીટના પડીકા એમને એમ નાખીને વયા જાય, બધું આપણે સાફ કરવાનું રહીએ. કાંઈ વાંધો નહીં, છોકરા હે ને નાના, અમે સાફ કરી નાખી. છોકરા ભલે જલસો કરે. હાલો આપણું આજનું ફાર્મ વિઝિટ કરાવી તમને.
મકાન દેખાય.
હવે આગળ મળશું. બાય બાય, ટાટા, જય શ્રી ધારેશ્વર દાદા, ઓમ નમઃ શિવાય, બાય બાય.